મિત્રો આપ સૌને શુભકામનાઓ આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની એકસો છપ્પનમી જન્મ અને લાલ બહાદુર શાસ્ત્રીજીની એકસો એકવીસમી જન્મ નિમિત્તે બંને મહાન વ્યક્તિઓને નમન સાથે હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું ગાંધી હત્યા પછી આલ્બર્ટ આઇન્સ્ટાઈને અમર અંજલી વચનો ઉચ્ચાર્યા હતા કે હાડ ચામનો આવો માણસ આપણી વચ્ચે સદેહ જીવતો હતો આવું ભવિષ્યની પેઢી માનશે જ નહીં કેટલી સાચી વાત કહી હતી તેમણે વીસમી સદીમાં પોરબંદરમાં એક વણિક પરિવારમાં જન્મેલા મોહને એક સાધારણ બાળક તરીકે જીવનની શરૂઆત કરી તેમના જીવનનું ઘડતર અને કર્મો બધા વીસમી સદીમાં થયા અને આજે એકવીસમી સદીમાં પણ એમના વિશે એમના કાર્યો વિશે જીવન વિચારો સિદ્ધાંતો આ બધાની આટલી બધી ચર્ચા વિચારણા થાય છે ગાંધીજી વિશે લખાય છે બોલાય છે તેમને અનુસરાય છે શાની માટે કારણ કે ગાંધીજી એક મહાત્મા હતા એક વિશ્વ માનવ હતા માનવ જીવનનું એક પણ પાસવું એવું નહીં હોય જેમાં તેમના વિચારો અને આચારનું પ્રદાન ના હોય ગાંધીજીના જન્મને દોઢસો વર્ષ કરતાં પણ વધારે સમય થઈ ગયો છે છતાં પણ આજે પણ ગાંધીજી અને ગાંધી વિચારો ભૂસાયા નથી ભૂલાયા નથી અને મારો પોતાનો તો એવો પણ અનુભવ છે કે જેટલી વાર ગાંધીજીને વાંચીએ કે એમના વિશે ચર્ચા કરીએ એટલી વાર એક નવા ગાંધીની એમના વ્યક્તિત્વના એક નવા પાસાની ઓળખાણ થાય છે અને એટલે જ આજે ગાંધી જયંતિ નિમિત્તે આપણા મુદ્દા આપણી વાતમાં ફરી એક વખત ચર્ચા કરીશું શાશ્વત ગાંધીની આજની ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગાંધી કથાકાર ડોક્ટર યોગેન્દ્રભાઈ પારેખ નમસ્કાર આપનું હાર્દિક સ્વાગત છે ખૂબ ખૂબ આભારભાઈ આમ કહી શકું કે આપ તો ગાંધીજીને પી ચૂક્યા છો તો સવાલ એ થાય કે જે વિશ્વ માનવ તરીકે જેમણે આવી ઓળખ બનાવી છે એવી ઓળખ મેળવનાર ગાંધીજીને ગાંધીજી બનાવનાર અને કોઈ પણ વ્યક્તિના વ્યક્તિત્વમાં કે જીવન ઘડતરમાં કુટુંબ પરિવાર ગામ ધર્મ સંસ્કાર આ બધું કારણભૂત બનતું હોય તો ગાંધીજીને બીજા પણ બે મોટા ભાઈ અને એક મોટા બેન હતા ચારેય ભાઈ બેન માં સૌથી નાના એવા મોહન માં એવું તે શું થયું કે એ વિશ્વ માનવ તરીકે વિસ્તરી શક્યા એનું પ્રથમ અને મોટું કારણ એ કે આત્મ મંથન પોતાના દરેક કાર્ય વિશે એ કરવા યોગ્ય કાર્ય છે તેનો તરત સ્વીકાર કરવો અને ટાળવા યોગ્ય વાતને ટાળવી સતત ની જાગૃતિ મોહન ને મહાત્મા સુધી લઈ જાય છે અને ક્રાંતિ એટલે શું માત્ર કાઢવા અને સભાઓ કરવી એ ક્રાંતિ નથી પરિવર્તન બાળપણમાં વિચારશીલ અને જાગૃત બાળક તરીકે બાળપણમાં જ્યારે એને એવું કહેવામાં આવે છે દસ વર્ષના મોહન ને કે સફાઈ કામદાર ઉકો છે એને અડાય નહીં એ સમયની એ પરંપરા હતી

જાગૃતિ જાગૃતિ પોતાના આ કરાય એ મહાનતા તરફ લઈ જાય છે એટલે મહાન બનવાનો ઠરાવ નથી કરવો પડ્યો અને બહુ મહત્વની વાત કે ત્રણ પ્રતિજ્ઞા લેવી પડે છે વિલાયત ભણવા જવાનું થાય છે ત્યાં સુધી સામાન્ય માણસ છે પરંતુ વિલાયત ભણવા જવાનો નિર્ણય લેવાય છે ત્યારે રાજકોટની જે સ્કૂલમાં ભણ્યા છે એ સ્કૂલમાં એક વિદાય સન્માન માટે કે આપણી શાળાનો છોકરો છે વિલાયત બેરિસ્ટર ભણવા જવા જાય છે તો એ વખતે વિદાય સન્માનમાં બે લિટિલ માંડ બોલે છે મોહનદાસ કે હું ઈચ્છું છું કે ભવિષ્યમાં મારો દાખલો લઈને લોકો વિલાયત ભણવા જશે અને ભારત પાછા આવીને દેશ સેવામાં ગૂંથાવાનું છે પણ વિલાયત જવા માટે પણ એક જૈન સ્વામીજી સાધુ પાસેથી પ્રતિજ્ઞા લેવી પડી એ પ્રતિજ્ઞા ગાંધીજીને ઉગાડી લે છે કે માં સમક્ષ સાધુ પાસે લીધેલી પ્રતિજ્ઞા ત્રણ પ્રતિજ્ઞા વિશે આપણે બધા જાણીએ છીએ કે પરસ્ત્રી ગમન ન કરવું દારૂ ન પીવો અને માંસાહાર ન કરવો તો એ ત્રણ પ્રતિજ્ઞાના કારણે ધર્મ સચવાય છે અને મૂળ છે કે જે પ્રતિજ્ઞા લીધી છે એનું પાલન કરવા માટેની દ્રઢતા કેળવાય છે અને એ દ્રઢતાના કારણે જે એ ભવિષ્યમાં મહાન મુસીબતો સામે પણ પોતે હારતા નથી થાકતા નથી આ ત્રણ પ્રતિજ્ઞા અને આત્મજાગૃતિ પાયામાં છે બાકી ઘણી વાતો છે પણ આપણે વાત કરતા રહીશું જી જેમને આપણે મેન ઓફ ધ મિલેનિયમ ગણીએ છીએ એમના વ્યક્તિત્વ વિશેની અથવા એમના નેતૃત્વ વિશેની લાક્ષણિકતાઓ શું મેં પહેલા જે કહ્યું કે જાગૃતિ અને બીજું કે જ્યારે જીવન ઘડતરનો કાળ છે સંવયગીક ઘડતરનો એક સમય હોય છે કોઈ પણ મનુષ્યનો તો માસાર નહીં કરવાની પ્રતિજ્ઞાનું પાલન કરવા માટે વિદ્યાર્થી અવસ્થામાં વિલાયતમાં મોહનદાસ

એમને આદર વધે છે અને આર્થિક સમાનતા મોટી વિશેષતા કોઈ પણ કામ હાથમાં લે છે ત્યારે એની ચળવળમાં એ પોતે સંકલ્પ પૂર્વક જોડાય છે મરતા પણ સત્ય ન છોડવું એમના જીવનનો એક બહુ મોટો પ્રણ બને છે કાયમ માટેનું અને નેતૃત્વમાં કોઈ પણ જીત મેળવવા માટે બે વસ્તુ હોય છે ગાંધીજી બદલો લેવા માટે કે હરાવવા માટે નથી લડ્યા હૃદય પરિવર્તન માટે લડ્યા છે જે માનવ જાતિના ઇતિહાસની પહેલી અને છેલ્લી ઘટના છે એટલે એને પ્રતિસ્પર્ધી વિશે સામા પક્ષ વિશે કે વિરોધ પક્ષ વિશે ક્યારેય નફરત નથી થઈ એટલે તો જેલમાં જે માણસ એમને પૂરી દે છે દક્ષિણ આફ્રિકાના વડા જનરલ સ્મર્ટ્સ વિશે દક્ષિણ આફ્રિકાની જેલમાં બેઠા બેઠા ચંપલ સીવે છે ચંપલ પહેરે છે ખરા પછી એમને થાય છે કે આ તો જીસસ નો અવતાર છે એમણે બનાવેલા ચંપલ પહેરવાની મારી કોઈ હેસિયત નથી આજે પણ એ ચંપલ દક્ષિણ આફ્રિકામાં સચવાય છે સાધન શુદ્ધિ અને સાધ્ય શુદ્ધિ ગાંધીજીના જીવનમાં બહુ મહત્વની વાત છે કે જે સાધવાનું છે જે મેળવવાનું છે એ માટેની શુદ્ધિ હોવી જોઈએ આપણું સાધન શુદ્ધ હોવા જોઈએ એમાંથી અહિંસાની વાત આવે છે કે કોઈ પણ ભોગે જીત મેળવવી એમ નહીં અને એટલે શું થાય છે છે કે કે સામાન્ય રીતે જીવનમાં એમ બનતું હોય માણસનો મિત્રો પણ ભરોસો કરતા નથી એવા સમયમાં આપણે ગાંધીજીની વાત કરીએ છીએ ત્યારે ગાંધીજીનો ભરોસો એમના રાજકીય દુશ્મનો પણ કરતા હતા સૌથી પહેલા દુશ્મન જેની સામે લડ્યા જનરલ સ્મર્ટ દક્ષિણ આફ્રિકામાં કે સમાધાનનો મુસદ્દો જે હતો એમાં

કોર્ટની અંદર એક કેસ ચાલે છે દક્ષિણ આફ્રિકામાં ત્યારે પ્રતિપક્ષના વકીલ

વકીલ કે ઈશ્વર લખી શક્યા હું સાચી જ શીખ્યો એમણે જોયું પક્ષ અને પ્રતિપક્ષ બંને લડ્યા કરે અને બંને પક્ષના વકીલો જ કમાય છે એ વાત ખોટી એટલે મોટા ભાગના કેસ તો દક્ષિણ આફ્રિકામાં એમની ઓફિસ માં જ એમના કાર્યાલયમાં જ કેસનું સમાધાન થઈ જતું અને બંને પક્ષો વચ્ચે કાયમી મેળ થાય એની જાગૃતિ ગાંધીજી રાખતા હતા કે દુશ્મનો મટીને મિત્ર બને એવું અનેક કેસમાં એ કરી શક્યા એ એમના ચારિત્રનો પ્રભાવ હતો બિલકુલ જી સવાલ એ પણ થાય કે આજના સમયમાં આપણે અછડતો ઉલ્લેખ તો કર્યો જ છે પરંતુ આજના સમયમાં ગાંધીજીના આદર્શ અથવા સિદ્ધાંત અથવા વિચારો એવા કયા છે જેની આજના સમયમાં તાતી જરૂરિયાત છે એને અનુસરવાની બેન સૌથી પહેલું એ કે આપણે જ્યારે શાશ્વત ગાંધી એમ કહીએ ત્યારે ગાંધી એક વ્યક્તિ નથી ગાંધી એક વિચાર છે ગાંધી એક જીવન મૂલ્ય છે અને ગાંધી હોય કે ન હોય આ સંસારના પટ ઉપર પણ જીવન મૂલ્યો હંમેશા માનવ સમાજ માટે સભ્ય સમાજ માટે જરૂરી છે ગાંધીજીએ બહુ મોટી આદર્શોની ફિલસુફીની વાત ન કરીએ તો પણ બો સામાન્ય વાત આજના સમયમાં જો જરૂરી હોય તો સીધી સાધી વાત નાનું કામ હલકું ગણવાની જરૂર નથી ગાંધીજી તો અગિયાર વ્રત વાત કરી છે એકાદશ વર્ષની વ્રત વાત કરવા જઈએ તો લાંબુ વ્યાખ્યાન થઈ જાય બીજું કે આપણી સામે રહેલો આપણી સાથે રહેલો કોઈ માણસ આપણો આશ્રિત છે કે એ આપણા પનારે પડ્યો છે તો એ માણસ ખરેખર નાનો માણસ હોય તો પણ એ માણસ છે એ વસ્તુ ભાન રહેવું જોઈએ એક સાદી વાત કરી દઉં કે એક વખત સ્વામી આનંદ જેવા તેજસ્વી તપસ્વી સાધક એવા સહયાત્રી સહસાથી ગાંધીજી નું ઘણું કામ સંભાળેલું સ્વામી આનંદ એક ગુસ્સામાં એક વખત રસોઈયાને લાફો મારી દીધો હતો અને ગાંધીજીને ખબર પડી એટલે એમણે સ્વામી આનંદને કહ્યું કે આ બહુ ખોટું થયું છે સ્વામી તમારે માફી માગવી પડશે નહીતર મારી સાથે નહીં રહી શકાય ગાંધીજીના હૃદયમાં આ કરુણા હતી કે હું આજે એની સાથે જે વર્તન કરું છું એનું કાલે શું થશે એની ગાંધીજીને ચિંતા હતી આજના સમયમાં કોઈ કામ નાનું નથી એ આપણો પાયાનો સિદ્ધાંત બનવો જોઈએ જરૂરિયાતો ઓછી કરીએ લોભને ઘટાડીએ દેખા થી દૂર રહીએ અને અપરિગ્રહની વાત બહુ મોટી છે પણ ટૂંકમાં કહીએ તો હિંસા ને અહિંસાના સંદર્ભમાં આર્થિક રીતે નબળા માણસ પાસે આપણી શક્તિ સત્તા કે સંપત્તિનું પ્રદર્શન કરવું એ પણ હિંસા છે ગાંધીજી એમ કહે છે કે તમારી નજર સામે તમને ખ્યાલ હોય કે તમે જાણતા હોય અને કોઈ વ્યક્તિ જો ભૂખ્યો હોય તો બે ટંક પેટ ભરી તો જ આપણી અંદર કરુણા જન્મે કોઈ ભૂખ્યો હોય કોઈ પીડાતો હોય કે કોઈનું ગુજરાન પૂરું ન થતું હોય ને આપણને રોજ મળતો હોય એ માણસ પ્રત્યે આપણે લગભગ અવગણના પૂર્વક જીવતા હોઈએ તો એ વસ્તુથી સભાન કરે છે ગાંધીજીને આ બધું એમણે કહેલું છે અને લખેલું છે જી અને જીવનમાં આચરણમાં મૂકેલું છે જી આ ખૂબ જ રસપ્રદ વિચાર અને વાણી ચાલુ રાખીશું પણ એ પહેલાં લઈએ એક નાનકડો વિરામ આરોગ્યની સંભાળ कारकिर्दी नो विचार प्रकृति न संरक्षण स्वास्थ्य न रक्षण कृषि थी जीवन संस्कृति न संवर्धन

આપણી સાથે એક એવી વ્યક્તિ હાજર છે જેમણે ખરેખર ગાંધીજીને આત્મસાત કર્યા છે તો યુગેન્દ્રભાઈ આપને સવાલ એ પણ પૂછવાનો થાય કે આમ તો ગાંધીજીનો ગાંધીજીની લાક્ષણિકતામાંથી કોઈ પણ એક મુદ્દો પકડીએ તો એની ઉપર આપ કલાક બોલી શકો એમ છો પણ આપણે અત્યારે અછડ તો ઉલ્લેખ આપે જે કર્યો એ અગિયાર મહાવ્રતની જો વાત કરીએ તો સત્ય અહિંસા ચોરી ન કરવી વણજોતું નવસંઘરવું આ મહાવ્રતો પ્રત્યેની ઉદાસીનતા છે ખુબ સારી રીતે લગભગ ગાઈને અગિયાર વ્રત નો આપે ઉલ્લેખ કર્યો છે એટલે નામો નું પુનરાવર્તન નથી કરતો સમય ના અભાવે પણ રોજ જીવનમાં જે સમસ્યાઓ આપણે છાપામાં વાંચીએ છીએ વગેરે તો કઈક બાબતોનું ધ્યાન રાખવું કોઈ અડે ન અભડાવું કેટલી સારી રીતે અસ્પૃશ્યતા નિવારણની વાત કરી છે જે આપણા સમયની બહુ મોટી સમસ્યા આજે પણ છે આપણે એમ માનીએ છીએ કે આપણા કાર્યાલયોમાં કે આજે એવી આભડછેટ જોવા મળતી નથી તો પણ આજે પણ અમુક ગામોમાં અમુક રીતે એવા સમાચારો આવે છે કે ફલાણા માણસને એના લગ્ન સમયે ઘોડી પરથી ઉતારીને મારવામાં આવ્યો મોજડી પહેરી એટલે મારવામાં આવ્યો આ વસ્તુથી આપણે બચવું જોઈએ પહેલી વાત વણ જોઈતું નવ સંઘરવું અપરિગ્રહ અપરિગ્રહ ગાંધીજી સમગ્રપણે પ્રકૃતિવાદી હતા પર્યાવરણ પ્રેમી હતા એ કોઈ માત્ર સદગુણોનું પૂતળું નહોતા જેનામાં પ્રાણ હોય એ દરેક પ્રાણી મનુષ્ય સિવાયના દરેક પ્રાણીમાં અપરિગ્રહ વૃત્તિ બીજા નામ નથી માત્ર પરિગ્રહ વૃત્તિ માત્ર મનુષ્યમાં છે બાકી બધા પ્રાણી ઈશ્વરના કાનૂન પ્રમાણે અથવા તો પ્રકૃતિના કાનૂન પ્રમાણે વર્તે છે માણસ એક જ એવું પ્રાણી છે

કે જે એક એક માણસ આ જગતમાં ક્યાંય કોઈ ખૂણે છે છે અસંભવ આદર્શ સામાન્ય માણસ માટે અને એમના બ્રહ્મચર્ય વિચારની પણ ખુબ ટીકાઈ થાય છે મુદ્દો શું છે કે ગાંધીજી જીવન સાધક હતા અને સાધક હતા એટલે સાધના છે એમના માટે જીવનમાં તો ભારતીય સંસ્કૃતિના પાંચ મહાવ્રતોમાં એક છે બ્રહ્મચર્ય બ્રહ્મમય આચરણ કરવું એ બ્રહ્મચર્ય છે એનો અર્થ વિસ્તાર થાય છે સમગ્રપણે ગાંધી જીવનમાં એટલે સેવા અર્થે સ્વાદ ત્યાગ પણ આવે છે બ્રહ્મચર્ય સિદ્ધ કરવું હોય ને સિદ્ધ સાકાર કરવું હોય જીવનમાં તો સ્વાદ ત્યાગ કરવો પડે અસ્પૃશ્યતા નિવારણ થવું જોઈએ શરીર શ્રમ હોય આજે શું છે કે ભણતરમાં પણ શરીર શ્રમ ની સુગ છે વાળવું નથી કોઈને જાતે ઇસ્ત્રી કરવી નથી ત્રીસ રૂપિયાનું દૂધ લેવા માટે માણસ દસ રૂપિયાનું પેટ્રોલ બાળે છે એટલે આ પ્રકારના અને સંગ્રહખોરીના કારણે તો શું છે કે ઘરમાં કેટલી વસ્તુ છે ને જરૂર ન હોવા છતાંય સો રૂપિયાની વસ્તુ ખરીદવા મોલમાં ગયેલો માણસ બે રૂપિયાનું બિલ બનાવીને બહાર આવે છે એટલે જીવનના રોજબરોજના વ્યવહારમાં કેટલી હિંસા વિસ્તરતી જાય છે એ આ સત્ય તો બહુ મોટી સંજ્ઞા છે સત્ય સાપેક્ષ છે અને આપે અગાઉ ઉલ્લેખ કર્યો કે મેં કદાચ અભ્યાસની રીતે આત્મસાત કર્યા છે બાકી એક ટકો પણ ગાંધીજીને જીવનમાં આચરવા માટેની ક્ષમતા જો આપણે જીવન દરમિયાન વિકસાવી શકીએ પરસ્પરના વ્યવહારમાં કે જીવનમાં કે આચરણમાં

એ અગિયાર એક પર્યાવરણવાદી માનવતા સભર ભેદ મુક્ત જીવન જીવવું હોય તો ઈશ્વરની વગર પણ શાંતિથી જીવી શકાય આ બધું જ એ છે કે એટલે જુઓ મનુષ્ય જાતિમાં ઈશ્વર સત્ય છે એની આખી આપણી જે સંકલ્પના છે એમાં ક્રાંતિ એ છે કે ગાંધી એમ કે છે કે સત્ય ઈશ્વર છે અને એટલે આપણને ગાંધી સાથે વાંધો પડે છે કારણ કે આપણને વાંધો સત્ય સાથે છે

એટલે માનવ જાતિનું પાચનતંત્ર ખૂબ નબળું છે એને સત્ય પચતું નથી એટલે અગિયાર મહાવ્રતોમાં સત્યને નમ્રપણે આચરવા માટેની વાત કરવા માટે પણ અત્યારે જે માણસ વાત કરી રહ્યો છે એ ખૂબ નાનો છે પણ આ મુદ્દો સમગ્ર માનવજાતિને સ્પર્શે એવો છે અને એ આપણા રોજબરોજના આત્મમંથનમાં વણાઈ જાય એ અનિવાર્ય છે યોગેન્દ્રભાઈ આપ જે વાત કરી રહ્યા છો એને જ સંલગ્ન એક પ્રશ્ન પૂછવા માટે અમારા એક દર્શક મિત્ર ધ્રુવિલભાઈએ ફોન કર્યો હતો અત્યારે ફોન કપાઈ ગયો છે પણ એમનો સવાલ આવો જ કંઈક હતો કે ગાંધીજીના વિચારોને આત્મસાત કરવા માટે શું કરવું અથવા એનો વધુમાં વધુ ફેલાવો કરવા માટે શું કરવું આપણાથી શરૂઆત કરવી જોઈએ જાતથી શરૂઆત આપણે જે કંઈ કરીએ એનું અનુકરણ આપણા ઘરમાં કે આપણી આજુબાજુના જગતમાં કોઈ કરી શકે તો ઠીક છે આપણા માટે આચરણ આજે ઠરાવપૂર્વક શરૂ કરવા જઈએ તો એ પ્રયાસ કહેવાય એ પ્રયાસ પ્રામાણિકતાથી કરીએ તો અઘરું નથી નહીતર માત્ર દેખાડો કરવા જો આપણે કરીએ તો થોડાક સમયમાં થાકી જઈએ એનું સાદું ઉદાહરણ એ છે ગાંધીજી સ્વચ્છતાની વાત કરી ઓગણીસો એક માં ગાંધીજી કલકત્તા કોંગ્રેસ અધિવેશનમાં ગયા ત્યારે નેતાઓ તો બધા બૂટમાં ફરતા હતા અને ગંદકી પારાવાર હતી અને આ બેરિસ્ટર થઈને આવેલો યુવાન ગાંધીની હું વાત કરું છું એ વખતે એ એકત્રીસ બત્રીસ વર્ષના હતા અને ગાંધીજી એ જોયું કે અહીંયા તો ગંદકી કેટલી બધી છે એટલે એમણે સાવણો હાથમાં લઈ લીધો એટલે બધા થયું કે આ બેરિસ્ટર છે દક્ષિણ આફ્રિકાથી આવ્યા છે કચરો સાફ કરે છે તો એ આખી જિંદગી સાફ કર્યો આપણે શું કરીએ છીએ સ્વચ્છતા અભિયાન બહુ ઉત્તમ વસ્તુ છે ને મેસેજ આખા દેશમાં પહોંચ્યો છે પરંતુ સ્વચ્છતાનો કાર્યક્રમ ના હોય સ્વચ્છતા નિત્યક્રમ હોય એ આપણા જીવનમાં વણાયેલી હોય તો એની વાત થાય એટલે ગાંધીજી સમગ્ર ગાંધીને જીવનમાં ઉતારવા અપનાવવા અને આત્મસાત કરવા એ ગાંધીજીએ એમ કહ્યું છે કે મેં કશું નવું કર્યું નથી બાળકની જેમ જીવતા શીખીએ તો મેં જે કંઈ કર્યું છે બધું જ આપ તમે કરી શકો છો ગાંધીજીએ આ કહ્યું છે પણ બાળક થવું બહુ અઘરું છે બાળક જેવી સહજતા ઈર્ષા મુક્ત જીવન દ્વેષ મુક્ત વ્યવહાર આ બધું ગાંધીજીમાં હતું આપણામાં ધારો કે આત્મસાત કરતા જઈએ સભાનતા પૂર્વક પણ કરીએ અને જીવન સાધના કરીએ તો ગાંધીજી જીવનનો કલાધર હતા ધીમે ધીમે આપણી અંદર એ વસ્તુ આવી જાય સામાન્ય વાત છે કે આપણા ઘરમાં આપણી બેન કે આપણી માતા ભાઈ તરીકે હું કહું છું બેન માતા કે પત્ની આપણા માટે જે કામ કરે છે એ વળગણીએ સુકાતા કપડાં પણ લઈને વાળી જો આપણે મૂકી શકીએ તો બેન મમ્મી કે પત્નીનું એક કામ આપણે ઓછું કરી શકીએ જો આપણી પાસે સમય હોય તો આવું બોલવાની હું હિંમત એટલા માટે કરું છું કે આવું થોડુંક હું કરી શકું છું એટલે હું કહું છું કહેવાનું તાત્પર્ય એ છે કે આપણા આચરણથી જ આ વાત લોકો સુધી પહોંચી શકે અને લોકો સુધી પહોંચે કે ન પહોંચે આપણે સભાનતાપૂર્વક આપણી જાતને પૂછીએ કે હું જે સગવડતા મેળવું છું એ સગવડતાને લાયક છું મને જે જીવન મળ્યું છે એ જીવનને લાયક હું છું એને લાયક બનવાનો પ્રયત્ન કરવો એટલે ગાંધીની નજીક હોવો એથી વિશેષ કશુબ નથી બિલકુલ યવેન્દ્રભાઈ વિશ્વ માનવ જેવી પ્રતિ વિરાટ પ્રતિભા ધરાવનાર વ્યક્તિની વાત અડધા કલાકના ના સમયગાળામાં કરવી એ ખરેખર તો ગાગર ને સાગર જે ભરવાની વાત છે ગાગરમાં સાગર ને ભરવાની વાત છે પણ ખાલી એક જ વાક્યમાં જો સંદેશ કેવો હોય તો શું કેશો એક જ વાક્ય સમય ની મર્યાદા છે હું હંમેશા બેન છે ને કોલેજમાં ટી વાય બી એ ના વિદ્યાર્થીઓ જ્યારે વિદાય હું કચ્છમાં મેં ભણાયું અત્યારે મારી સામે બધા વિદ્યાર્થીઓ છે એક વાક્ય હું એમની ડાયરીમાં છેલ્લે કંઈક લખાવા આવે એ ભોળા મુગ્ધતાથી તો હું લખતો જીવન તો બહુ મોટી સંભાવના અને સંકલ્પના છે પણ એક વાક્ય હું લખતો કે અન્યને માફ કરવાની ક્ષમતાનો વિકાસ એ જ સાચી પ્રગતિ છે અને આ જીવનમાં ઉતારવાનો શક્ય એટલો પ્રયાસ કરવામાં નમ્રતાપૂર્વક કહું તો ઘણી સફળતા મળી છે માફ કરી શકાય છે ધારીએ તો

કે ગાંધીજીમાં માનવતા એના સર્વોચ્ચ શિખરે પહોંચી છે બસ આટલું કહીને મારી વાત પૂરી કરું છું આપનો ખૂબ ખૂબ આભાર આ વિષય ખૂબ જ વિસ્તૃત છે પણ ખૂબ જ સુંદર આપે વાત કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો કેટલાક મહાન તત્વચિંતકો અને વિચારકો કે મહાપુરુષોના વિચારો કે ઉપદેશોમાં એવા સર્વકાલીન સનાતન તત્વો હોય છે જે દેશ પ્રદેશ કે સમય સીમાઓની સમયની સીમાઓને अतिक्रમીને સમગ્ર માનવજાત માટે માર્ગદર્શક બનતા હોય છે અને ગાંધી વિચાર એક આવો જ વિચાર છે ને એના માટે જ ગાંધીજી શાશ્વત છે શાશ્વત રહેશે આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ નમસ્કાર કાર્યક્રમના પ્રાયોજક છે આરબીઆઈ ઓબર્ડ્સમેન કાર્યાલય અમદાવાદ